તો નજર કરીએ સુરત ઉપર, તો બારડોલી ખાતે ક્ષત્રિય અસ્મિતા સંમેલન યોજાશે કે જ્યાં ક્ષત્રિય સમાજ સંકલન સમિતિના આગેવાનો ઉપસ્થિત રહેશે. ત્યારે સંકલન સમિતિની ટીમ દ્વારા સ્વરાજ આશ્રમની મુલાકાત, જ્યાં કરણસિંહ ચાવડા, તૃપ્તિબા રાઉલજી, પ્રવીણસિંહ ઝાલા હાજર રહ્યા.
છે. એ સંમેલનમાં જતા પહેલાં અમે સંકલન સમિતિ અને બારડોલી અને દક્ષિણ ગુજરાતના તમામ આગેવાનો અહીંયા સરદાર સાહેબની કર્મભૂમિ ના અમે અહીં આવી અને સરદાર સાહેબને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા, એમને વંદન કર્યું અને એમના જીવન અને કવન, એમનું ચરિત્ર, એમનું આ દેશ માટેનું યોગદાન ને અમે યાદ કર્યું. અમે એમને વંદન કર્યા. અમે અમારી જાતને ધન્યતા અનુભવીએ છીએ. અમે ધન્ય થયા છીએ આજે કે ભારત દેશમાં પણ સરદાર સાહેબનું જે યોગદાન છે એ યોગદાનને આ દેશનો એક એક નાગરિક એ યાદ કરે છે. અમે પુનઃ એમને વંદન કરીએ છીએ અને એમને સમગ્ર ભારતને.